નવરાત્રીને લઈ સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી. નવરાત્રી દરમિયાન આયોજકોને સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી. ગરબાના આયોજનને લઈ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું કે સીસીટીવીથી લઈને પૂરતા જવાનો ફાળવવામાં આવ્યા છે. સાથે અસામાજિક તત્વો સામે આકરી કાર્યવાહીની પણ ચીમકી પોલીસ કમિશનરે વધુમાં ઉચ્ચારી છે. માતાજીની દસ દિવસ સુધી આરાધના સુરતમાં કરવામાં આવશે. આ બાબતે સુરત પોલીસ દ્વારા તૈયારી પૂરી કરી દેવામાં આવી છે. ચાર હજાર હોમગાર્ડ તેમજ બસો પચાસ મહિલાથી સી ટીમ સતત ગ્રાઉન્ડ પર કામગીરી કરશે. સો સ્ટેટ રિઝર્વ ફોર્સની ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. આયોજકોને સમયસર એનઓસી અન્ય મંજૂરી નિયમ સમયમાં મળે તે બાબતે આયોજકો સાથે પણ બેઠક કરવામાં આવી છે. ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે માટે આયોજકોને વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે. તેમજ પોલીસ કમિશનરે કહ્યું કે ડીજે કે સાઉન્ડ સિસ્ટમ વગાડી ગરબાનું આયોજન કરતા આયોજકોને બાર વાગ્યા સુધી ગરબા રમાડી શકશે. ડોમથી જનરેટર દૂર રાખવા પડશે. જનરેટરમાં ઉપયોગમાં આવું પેટ્રોલ કે ડીઝલ સ્ટોર ના કરવું. ડોમ સીસીટીવી કેમેરાથી સજ્જ હોવું જોઈએ.
સુરત શહેરમાં નવરાત્રિના તહેવારને લઈ પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. સુરત શહેર પોલીસ નવરાત્રિને લઈ કોઈ અસામાજિક તત્વો નવરાત્રિના પર્વને બગાડવાની કોશિશ ના કરે તે માટે સુરત શહેર પોલીસ દ્વારા એક્શન મોડમાં તૈયારીઓ શરૂ કરવામાં આવેલી છે. તો સુરત શહેર પોલીસ દ્વારા સાત હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડ નવરાત્રિ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં તૈનાત કરવામાં આવશે. તો સી ટીમની મહિલા પોલીસ પણ ટ્રેડિશનલ વેશભૂષામાં ગરબા આયોજકોના સાથે ગરબામાં અંદર તૈનાત રહેશે. તો આયોજકો સાથે પણ સુરત શહેર પોલીસ દ્વારા ખાસ મિટિંગ કરવામાં આવી હતી, જેમાં ખેલૈયાઓના રજિસ્ટ્રેશનની વ્યવસ્થા કરવા આદેશ આપવામાં આવ્યો છે. તો ફાયર એક્ઝિટની સુવિધા, ફાયર બાબતે યોગ્ય ચકાસણી કરીને આયોજકોને એ બાબતેની પૂરતી સુવિધાઓ રાખવા માટે પણ આયોજકોને જણાવવામાં આવેલું છે. તો જે રીતે આયોજકો જે ગરબા રમવા આવતા ખેલૈયાઓની પણ યોગ્ય ચેકિંગની વ્યવસ્થા કરવા માટે પણ સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા આયોજકોને આદેશ આપવામાં આવેલા છે. તો એસઓજી, પીસીબી તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ નવરાત્રી દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં એક્ટિવ રહેશે. તો જે રીતે પાર્કિંગની પણ જે વ્યવસ્થા અવ્યવસ્થાને લઈ જે પાર્કિંગની અસુવિધા જોવા મળે છે તેને લઈ આયોજકોને પણ પાર્કિંગ બાબતે યોગ્ય વ્યવસ્થા કરવા માટેની સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા આદેશ આપવામાં આવેલા છે. તો નવરાત્રી દરમિયાન મહિલાઓને પણ મોડી રાત્રે પોલીસ દ્વારા જે મદદ મળી રહે તે બાબતેની પણ તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. મોડી રાત્રે મહિલાઓને પણ સુરક્ષિત પોતાના ઘરે પહોંચાડવા માટેની પણ પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. નવરાત્રી દરમિયાન કોઈ પણ અસામાજિક તત્વો આ જે નવરાત્રિના પર્વને બગાડવાની કોશિશ ના કરે તે માટે પોલીસ દ્વારા પણ જે આયોજકોને પણ ખાસ સૂચનાઓ આપવામાં આવેલી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.
ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિના તહેવાર ચાલુ થવા જઈ રહ્યા છે.
ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ માતાજી કે આરાધના અને ગરબા કરવામાં આવે છે. કુલ સુરત શહેરમાં સત્તાવીસો જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાનું આયોજન થાય છે, જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જો એ ગયા વખતે સત્તર જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જો એ, અને એના સિવાય જો એ જો શેરીઓમાં, ઓપન ગ્રાઉન્ડમાં, સ્કૂલમાં અલગ અલગ મળાઈને કોઈ ટ્વેન્ટી સેવન હંડ્રેડના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે. એની સંપૂર્ણ તૈયારીਆਂ આપણા કરી લેવામાં આવેલી છે જો, અને એના માટે બંદોબસ્ત માટે કુલ સાત હજાર જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને છ કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે. આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો છે ઝોન્સ છે, ડીસીપીસના ઝોન, આમાં એક ક્વિક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે, જેમાં એક પીએસઆઈ, દસ જેટલા માણસો કોઈ પણ સંજોગોને પહોંચી વળવા માટે તેના અલગથી તૈનાત રહેશે. અને જેટલા બી અમારા કોમર્શિયલ ગરબાઓ છે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે, એમાં અમારી સી ટીમના અમારી જો મહિલા ઓફિસર્સ છે, અમારી મહિલા જવાનો છે, એની ટીમ જો ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને આ લોકો જો ખેલૈયાઓના વેશભૂષામાં ખેલૈયાઓના વચ્ચે રહેશે અને એટલા ઇન્શ્યોર કરશે કોઈ પણ પ્રકારથી આપણે કોઈ બહેનોના, દીકરીઓના કોઈ છેડતી અથવા કોઈ તકલીફ નહીં પડે. એના માટે અઢીસો જેટલા આપણા મહિલા ટીમ બનાવવામાં આવેલી છે, જેમાં કુલ જેટલા તેત્રીસ જેટલા અમારી સી ટીમ રહેશે, બાકી મહિલા પોલીસ સ્ટેશનના સમગ્ર અધિકારી અને જવાનો પૂરા આમાં રહેશે જો. તો એક આ પ્રકારના પૂરી તૈયારી કરવામાં આવી છે. અને સાથોસાથ અમારા બોડી વોર્ન કેમેરાઓ લઈને જેટલા બી અમારી પોલીસ છે, અમારા જવાનો છે, આ લોકો અંદર અને બહાર બધી જગ્યાએ તૈનાત રહેશે. કુલ નવસો જેટલા બોડી વોર્ન કેમેરાઓના અમે લોકો ઉપયોગ કરીશ જોઈએ અને જ્યાં અમે લાગશે ત્યાં અમારે કુલ નવ જેટલા ડ્રોન કેમેરાઓના બી અમારે પાસે જો પોલીસ પાસે છે એનો ઉપયોગ કરવાના છીએ જોઈએ. સાથોસાથ જેટલા બી આયોજકો સાથે બી ગઈકાલે મિટિંગ થઈ હતી, આયોજકોને બી ઘણા બધા સમજ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને રાજકોટમાં ટીઆરપી ઝોનમાં જે રીતે દુઃખદ બનાવ બના તો એના જ ધ્યાનમાં રાખી અને ગવર્મેન્ટના સૂચના અને નામદાર કોર્ટના સૂચના, અત્રે તો બધા સૂચનાઓનું પાલન કરવા માટે, જેમાં ખાસ કરીને ફાયર પ્રૂફ તમામ મટીરિયલ યુઝ કરવામાં આવે અને ફાયર એક્ઝિટ્સના અલગ અલગ જો એક્ઝિટ પોઈન્ટ હોય છે એકદમ એના ક્લિયર આમાં જોઈ શકાય આ પ્રકાર જો રેડિયમના લાઇટવાળા જો એક્ઝિટના જો બોર્ડ લગાવીને એક્ઝિટ રૂટના જો દર્શાવવામાં આવે અને જેટલા બી એક્ઝિટ રૂટ્સ છે આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારના વસ્તુઓ યા કોઈ પાર્કિંગ નહીં રહે, જેથી ઇઝીલી લોકો નીકળી શકે.
આ સોરી આ પ્રકારની બી ત્યાં સુવિધા કરવામાં આવી છે. સાથોસાથ જેટલા જનરેટર્સ હોય છે, આ જનરેટર આપણા ડોમ યા મંડપ યા જો સ્થળ છે એનાથી દૂર જાય જોઈએ, આ વ્યવસ્થા કરવામાં આવી છે કે એના દૂર રાખે, એના સટાઈ નહીં રાખે, જેથી કોઈ પણ બનાવ બને તો એમાં તકલીફ નહીં પડે. પેટ્રોલ ડીઝલ વગેરે જો બી યુઝ કરવામાં આવે છે જનરેટર માટે, આ ત્યાં સ્ટોર નહીં કરે. સીસીટીવી કેમેરાઓથી સજજ રહે અને અવારનવાર જો વચ્ચે ગરબાના વચ્ચે જ્યારે બ્રેક પડે છે ત્યારે લોકોને સમજ પણ પાડવામાં આવતી રહે કે in case of any emergency તમારા આ પ્રકારના આ જગ્યાઓથી એક્ઝિટ લેવાના રહેશે, ક્યાં જવાના રહેશે, આ પ્રકારના તમામ સમજ આયોજકોને કરવામાં આવે છે. સાથોસાથ આયોજકોના જો ફ્રિસ્કિંગ, જો અંદર ખેલૈયાઓ આવે છે એના ફ્રિસ્કિંગ કરવા માટે જો ડોર ફ્રેમ મેટલ ડિટેક્ટર યા હેન્ડ હેલ્ડ મેટલ ડિટેક્ટરનો ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલા છે. અને સાથોસાથ મહિલાઓ માટે, બહેનો માટે અલગથી ઇન્ક્લોઝર બનાવીને ત્યાં રાખવા, એના ચેકિંગ માટે રાખવામાં આવે અને પુરુષો માટે અલગ. અને કોઈ પણ સંજોગોમાં એવા કોઈ વ્યક્તિઓના એના વોલેન્ટિયર તરીકે અથવા જો સિક્યોરિટી પ્રાઇવેટ સિક્યોરિટી ગાર્ડ તરીકે નહીં રાખવામાં આવે જેના ઉપર ગુનાહિત કોઈ પ્રવૃત્તિમાં પહેલે પકડાયેલા હોય યા એના એન્ટિસિડન્ટ વગેરે એટલા ખરાબ હોય, એના માટે જો અમે લોકો સૂચના આપી છે કે જેટલા આ લોકો રાખે છે સિક્યુરિટીના માણસો વોલેન્ટિયર રાખે છે એના નામ આપણે પોલીસને આપે. અમે લોકો અમારા ઈ ગુજકાઓમાંથી વેરીફાઈ કરીશ કે એના ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી, સાથોસાથ એવા પણ કોઈ વ્યક્તિ તો નથી જો ત્યાંના માહોલ ખરાબ કરે. આ પ્રકારની સૂચના આપવામાં આવી છે. સાથોસાથ જેટલા બી નિયમો કાનૂનના પાલન સરકારશ્રીના અને નામદાર કોર્ટના એના સમજ પાડવામાં આવી છે. અને અમે બધા આપના થ્રુ અપીલ પણ કરીએ છીએ, કોઈ આપના સો નંબર ઉપર કોલ કરશે યા પોલીસ કંટ્રોલ ઉપર કોઈ બહેનો કોલ કરશે તો અમે લોકો એના જો અગર કોઈ રહેશે કે એના ઘર જવાના રહેશે તો અમારી તમામ થાણાઓને અમે થાણા અમલદારોને બી સૂચના આપી છે કે આ બહેનો સહી સલામત ઘર પહોંચે એની બી તમામ તકેદારી રાખે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો તમામ એવા વાચ રાખશે જેથી જો બહેનોના વિરુદ્ધમાં કોઈ ગુના નહીં બને જોઈએ એની તકેદારી રાખવા માટે જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો રહેશે. અને સાથોસાથ જેટલા અવારુ જગ્યાઓ છે જ્યાં અંધારા રહે છે, જો અમારા ડાર્ક સ્પોટ્સ રહે છે ત્યાં આગળ કોઈ વીનો જ્યાં અમારા પ્રોગ્રામ ગરબાનો પ્રોગ્રામ છે એના આજુબાજુ હોય તો એના આયોજકો એના લાઇટિંગ કરાવે, નહીં તો અમે એસએમસીના સાથે સંકલનમાં રહીને એવા જગ્યા ઉપર લાઇટ ગોઠવીશ જેથી કોઈ પણ પ્રકારના ત્યાં અઘટિત બનાવ નહીં બને. તો સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને અમે બધાને ખાતરી પણ આપીએ છીએ લોકો તહેવાર ખૂબ સારી રીતે ઉજવે, માતાજીની આરાધના કરે, ગરબાના આનંદ લે, સાથોસાથ પોલીસને ખૂબ સારા સંકલન રાખે જોઈએ. અને આમાં મોટા ચેલેન્જીસ અમને માટે ટ્રાફિકના હોય છે, તો ટ્રાફિક તો અલાયદા અમે લોકો એક પૂરી સ્કીમ બનાવી છે બંદોબસ્તની, જો તમામ આયોજકો સાથે અમારે ટ્રાફિક ટીમ કોર્ડિનેટ કરી રહી છે જેથી પાર્કિંગથી લઈને બહાર નીકળવા તક જોઈએ કોઈ કોઈને તકલીફ નહીં પડે જોઈએ. અને આ સમગ્ર જે રીતે ગણપતિજીના બંદોબસ્ત પૂર્ણ થયા, આમાં જો એક મેન્ટરના અમે લોકો વ્યવસ્થા કરી હતી કે એક પોલીસ તમામ ગણપતિ પંડાળો સાથે સંકલન રહેતા હતા. આ આ જ રીતે અત્યારે જો ગરબાના કાર્યક્રમ થવાના છે તો અમારા મેન્ટર પોલીસ એના સાથે અધિકારીઓ, અમારા જો સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી સંકલન રહેશે, જેથી ત્યાં નાની મોટી વ્યવસ્થાઓ, મંજૂરી લેવાના હોય, ગવર્મેન્ટના કોઈ ગાઈડલાઇન્સનું પાલન, અમારી કોઈ સૂચના હોય, એની કોઈ રજૂઆતો હોય તો સમ સતત અને સારા સંકલન જળવાય આ પ્રકારના અમે લોકો એક મેન્ટરની બી વ્યવસ્થા કરી છે અને પૂરી અમે ઉમ્મીદ છે કે ખૂબ સારી રીતે તમામ અમારા તહેવારો જો સુરત સિટીમાં પૂર્ણ થશે.
Sir, B H.